ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્ર તનયા ચર્મવતી વેદિકા ક્ષિપ્રા વેત્રવતી મહાસુરનદી મંગલા. હાથ વર મહોદય અને કન્યાને છોડી દેવામાં આવશે. ત્યારબાદ પરસ્પર ઉપહારનો ક્રમ આવશે. જો એ લોકો એકબીજાના ઘરેથી પોતપોતાના ઘરેથી હાર લાવ્યા હોય તો બંને જણ વર મહોદય અને કન્યાને વિનંતી કરવામાં આવે છે પોતાના સ્થાન પર ઊભા થઈ જશે અને ઘરેથી જે હાર લાવ્યા છે તે મારા વ્યક્તિત્વને મેળવીને એક નવા જીવનની શરૂઆત કરું છું. મારા શરીરના અંગોની જેમ જ ધર્મપત્નીનું ધ્યાન રાખીશ. મંજૂર છે? બીજી પ્રતિજ્ઞા મંજૂર છે? જ્યારે તમે કહો પોતાનો હાથ આ રીતે ઊભો કરશો. અહીંયા મંચ પાસે પ્લીઝ મહેરબાની કરીને કોઈ નહીં બેસે. અને આ બાજુ ડાબી સાઈડ, મંચની ડાબી સાઈડ જેટલો બી અવાજ થઈ રહ્યો છે, અહીંયા જેટલો બી અવાજ થઈ રહ્યો છે, મહેરબાની કરીને ભાઈઓ બહેનોને શાંત કરવા માટે, વાતો નહીં કરવા માટે વિનંતી કરવામાં આવે છે, પ્લીઝ. બીજી પ્રતિજ્ઞા છે, પ્રસન્નતાપૂર્વક ગૃહલક્ષ્મીનો મહાન અધિકાર સોંપું છું અને જીવનના નિર્ણયો લેવામાં એની સલાહને મહત્વ રહીશ. હવે હું અહીંયાથી કન્યાને પૂછીશ, તમે મકાનમાં જઈ રહ્યા છો કે પરિવારમાં જઈ રહ્યા છો? આપ પરિવાર में जा रहे हो कि मकान में जा रहे हो? किस में जा रहे हो आप? परिवार में जा रहे हो तो परिवार में किस तरह रहोगे? પરિવારમાં કેવી રીતે રહાય? ધર્મપત્ની બનીને, બરાબર, દીકરી બનીને રહીશું તો પ્રેમથી બધા સાથે રહીશું અને નવા જીવનનું સર્જન કરીશું. મંજૂર છે? જે સ્વયંસેવક બહેનો છે સાંભળે, કન્યા હા કહે છે કે ના? બીજું પ્રતિજ્ઞા, પતિના કુટુંબના સભ્યોને એક જ શરીરના અંગો માનીને બધાની સાથે શિષ્ટતાથી શિષ્ટતાથી વર્તીશ, ઉદારતાપૂર્વક તેમની સેવા કરીશ અને મધુર વ્યવહાર કરીશ. કુટુંબમાં જે પણ કંઈ વડીલો હોય, મોટા હોય, નાના હોય, એ બધાની સેવા કરીશ અને બધાની સાથે પ્રેમથી વ્યવહાર રાખીશ. બરાબર? મંજૂર છે? હા કે ના? હા. ત્રીજું, આળસ છોડીને મહેનતપૂર્વક ઘરકામ કરીશ. બરાબર? ઘરનું કામ કરવામાં આળસ કરીશ નહીં. આ રીતે પતિની પ્રગતિ અને જીવન વિકાસમાં પૂરતું યોગદાન આપીશ. મંજૂર છે? સેવા, સ્વચ્છતા તથા પ્રિય બોલવાની ટેવ રાખીશ. ઈર્ષ્યા, કુઢાવ વગેરે દોષોથી દૂર રહીશ અને ભૂર્ભુવઃ સ્વઃ સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રે ઇદં નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વાહા તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રે ઇદં નમઃ.
બોલીએ ગાયત્રી માત કી જય.
મહામૃત્યુંજય મંત્રાહુતિ. બેઠેલા વર વધુ કન્યા વરનું.